વારસદાર પ્રકરણ -11. લેખક શ્રી અશ્વિન રાવલ. મંથન કેતાથી છૂટો પડીને ઝાલા અંકલના ફ્લેટ ઉપર પહોંચ્યો ત્યારે રાતના 8:45 વાગી ગયા હતા. ધાર્યા કરતાં ઘણું મોડું થયું હતું. મંથને ડોરબેલ દબાવી. ઝાલા અંકલે જ દરવાજો ખોલ્યો. મંથન એમની સાથે ડ્રોઈંગ રૂમમાં જઈને બેઠો.
આઈ એમ સોરી અંકલ, ખૂબ જ મોડું થઈ ગયું. મને સમયનું ભાન ના રહ્યું. તમારે લોકોને પણ જમવાનું ઘણું મોડું થઈ ગયું.
મંથન બોલ્યો.
It's all right, એમાં તમારે સોરી કહેવાની કોઈ જરૂર નથી. આ તો મુંબઈ છે, ટ્રાફિક પણ પુષ્કળ હોય છે. ઘણીવાર સમય સાચવી શકાતો નથી અને અમે લોકો પણ 8:30 વાગ્યા પછી જ જમવા બેસીએ છીએ.
અંકલ હસીને બોલ્યા. ત્યાં અદિતિ મંથન માટે પાણીનો ગ્લાસ લઈને આવી. મંથને પાણી પીને ગ્લાસ પાછો આપ્યો.
તમારે હાથ મોં ધોવા હોય તો ધોઈ નાખો, આપણે હવે જમવા જ બેસી જઈએ.
ઝાલા અંકલ બોલ્યા. મંથન વોશ બેસિન પાસે ગયો અને હાથ મોં ધોઈ થોડો ફ્રેશ થઈ ગયો. ત્યાંથી એ સીધો ડાઇનિંગ ટેબલ ઉપર જઈને બેઠો. બહુ ભૂખ લાગી ગઈ છે કે શું? ડાઇનિંગ ટેબલ ઉપર થાળીઓ ગોઠવી રહેલી અદિતિ ધીમેથી બોલી.
ના, જરા પણ નહીં, પણ તમારો વિચાર પણ મારે કરવો પડે ને. હું જમી લઉં તો જ તમારો નંબર લાગે ને.
મંથન બોલ્યો. વાહ, ખૂબ જ હાજર જવાબી છો, અદિતિ બોલી. ત્યાં તો ઝાલા અંકલ પણ આવી ગયા અને મંથનની બાજુમાં બેસી ગયા.
શું વાતો ચાલી રહી છે તમારા બંને વચ્ચે?
અંકલ હસીને બોલ્યા. કંઈ નહીં પપ્પા, બસ એમ જ, અદિતિ બોલી. મંથનના આશ્ચર્ય વચ્ચે આજે સાંજે જમવામાં એને ખૂબ જ પ્રિય ઢોસા હતા. ઢોસા, સાંભાર અને કોકોનટ ચટણી.
તમે તો આજે મારી પ્રિય વાનગી બનાવી, thanks. બધા સાંભળે એમ મંથન મોટેથી બોલ્યો.
મને ખબર જ હતી, એટલા માટે મેં જ મમ્મીને સજેશન કરેલું, કિચનમાંથી બહાર આવીને અદિતિ બોલી. અદિતિની વાત સાચી છે હો, એણે સવારે જ મને કહેલું કે મમ્મી, સાંજે ઢોસા બનાવીએ. સરયુબાએ અદિતિની વાતને સમર્થન આપ્યું.
અરે, પણ તમને કેવી રીતે ખબર પડી કે મને ઢોસા ભાવે છે?
મંથને આશ્ચર્યથી પૂછ્યું. કારણ કે તમારા પપ્પાને ઢોસા બહુ જ પ્રિય હતા અને જ્યારે પણ મન થાય ત્યારે એ અમારા ત્યાં ઢોસા જમવા માટે ફોન કરીને આવતા. તમારા લોહીમાં પણ એ ટેસ્ટ હોય જ, અદિતિ બોલી.
અંકલ, તમારી આ દીકરી ખરેખર સ્માર્ટ અને હોશિયાર છે. આટલું બધું એ વિચારે છે એ બહુ કહેવાય.
મંથન બોલ્યો. કારણ કે હું રાજપૂતની દીકરી છું. રજવાડાનું લોહી છે અને રાજપૂતની દીકરી રાજકુમારી કહેવાય, અદિતિ બોલી અને બધા હસી પડ્યા.
તમે રોજ કેટલા વાગે સૂઈ જાઓ છો, મંથનભાઈ?
જમતા જમતા ઝાલા અંકલે પૂછ્યું.
સામાન્ય રીતે 11 વાગ્યા સુધીમાં સૂઈ જતો હોઉં છું. જો કે સવારે તો 6 વાગે હું ઊભો થઈ જાઉં છું.
એકલો છું અને મમ્મી નથી, એટલે અત્યાર સુધી બધા કામ મારે જાતે કરવા પડતા હતા. તમે આવી ગયા પછી હવે કામવાળી બંધાવી દીધી છે.
મંથન બોલ્યો.
હવે તમે વહેલી તકે લગ્ન કરી લો મંથનભાઈ, આ ઉંમરે તમારે કંપનીની જરૂર છે.
ઝાલા અંકલ બોલ્યા.
હા, હવે હું પણ ગંભીર છું. કેરિયર એકવાર સેટ થઈ જાય એટલે લગ્ન કરી લઉં. પૈસાની ભલે હવે કોઈ ચિંતા નથી, પરંતુ કોઈ પ્રવૃત્તિ તો જોઈએ ને.
મંથન બોલ્યો.
તમારી વાત સાથે હું સંપૂર્ણ સહમત છું. લગ્ન ભલે 6 મહિના પછી થાય, પરંતુ પાત્ર પસંદગી એકવાર થઈ જશે તો તમને પણ જીવન જીવવાની મજા આવશે.
ઝાલા અંકલ બોલ્યા. જમીને બંને જણા ડ્રોઈંગ રૂમમાં આવી ગયા.
એક સવાલ પૂછું મંથનભાઈ?
ઝાલા અંકલ બોલ્યા.
તમારે મારી રજા લેવાની ના હોય વડીલ.
મંથન બોલ્યો.
તમે બ્રાહ્મણ છો, લગ્ન માટે બ્રાહ્મણ કન્યાનો જ આગ્રહ છે કે ઇતર જ્ઞાતિ ચાલી શકે?
ઝાલા અંકલે પૂછ્યું.
નહીં અંકલ, મારા વિચારો જૂનવાણી નથી. જ્ઞાતિ કરતાં સંસ્કાર મારા માટે વધારે મહત્વના છે.
મંથન બોલ્યો.
તમારા વિચારો જાણીને મને આનંદ થયો. મારા ધ્યાનમાં એક પાત્ર છે. તમારા પપ્પા વિજયભાઈની ઈચ્છા પણ હતી, છતાં લગ્નની બાબતમાં તમને યોગ્ય લાગે તો જ તમારે વિચારવાનું. પપ્પાની ઈચ્છા હતી માટે તમારે હા પાડવી કે જરૂરી નથી.
ઝાલા અંકલ બોલ્યા. એ ખૂબ જ વ્યવહારુ હતા.
ઠીક છે અંકલ, મને કંઈ પ્રોબ્લેમ નથી. તમને યોગ્ય લાગે ત્યારે મીટિંગ ગોઠવજો.
મંથન બોલ્યો. જમી લીધા પછી અદિતિ અને સરયુબા પણ હોલમાં આવીને બેઠા. ઝાલા અંકલે અને સરયુબાએ વિજયભાઈ અંગે ઘણી બધી વાતો કરી, તો મંથને પણ પોતાના ભૂતકાળ વિશે અને મમ્મી વિશે વાતો શેર કરી.
તમે તમારા અડોશ પડોશમાં પિતાના વારસા અંગે વાત કરી દીધી?
ઝાલા અંકલે અચાનક પૂછ્યું.
ના અંકલ, એ વાત કરવામાં મારે મારા માતા પિતાની બધી વાતો કરવી પડે. મારા મા બાપ પોળમાં ચર્ચાનો વિષય બને એ મને મંજૂર નથી અને કરોડોનો વારસદાર હું બની ગયો છું એ વાત જાહેર કરું તો બધા લોકો પચાવી શકે નહીં, એટલે મારે બીજી જ વાત કરવી પડી.
મંથન બોલ્યો. તમે કઈ વાત કરી? અદિતિ આતુરતાથી બોલી.
સૌથી પહેલાં તો મેં ઘરમાં કામકાજ કરવા માટે કામવાળી રાખી, બે ટાઈમ ચા પીવાનું હોટેલમાં ચાલુ કર્યું અને જમવા માટે પણ એક માસીના ત્યાં જવાનું ચાલુ કર્યું, એટલે પડોશીઓની આંખો ચાર થઈ. એક પંચાયતિયા માજીએ તો મને સીધું પૂછી લીધું કે મને નવી નોકરી મળી કે શું?
પછી તમે શું કહ્યું? અદિતિની જિજ્ઞાસા વધી ગઈ.
મેં જાહેર કર્યું કે મને અમેરિકાની એક કંપનીમાં મહિને 2 લાખ રૂપિયાની જોબ મળી છે. આ કંપની અમેરિકાની સુખી એનઆરઆઈ પાર્ટીઓ ચલાવે છે. અમદાવાદ અને મુંબઈની સારી સારી સ્કીમો બતાવવાની અને કરોડોનું ઇન્વેસ્ટમેન્ટ કરાવવાનું. સાથે સાથે અહીંની સારી સ્કીમોની ડિઝાઇન પણ એ કંપનીને ઓનલાઈન અમેરિકા મોકલવાની, ઘરે બેઠા કામ કરવાનું. મેં કહ્યું કે મને 3 મહિનાનો 6 લાખ રૂપિયા પગાર એડવાન્સ પણ મળી ગયો.
વાહ, શું દિમાગ લગાવ્યો છે, માન ગયે! અદિતિ બોલી ઉઠી.
અદિતિની વાત સાચી છે મંથનભાઈ. જવાબ એવો તમે આપ્યો છે કે બધા સ્વીકારી જ લે અને આવું ખરેખર અહીં મુંબઈમાં ચાલે જ છે. તમે તો તમારા હવે પછીના ધંધાની નવી લાઈન ખોલી દીધી.
તમે પોતે પણ સારી સારી સ્કીમો બનાવીને ફોરેનના ઇન્વેસ્ટર્સ લાવી શકો. તમારી પાસે અદ્ભુત વિઝન છે. વિજયભાઈના તમામ ગુણો તમારામાં છે, ઝાલા અંકલ ઉત્સાહથી બોલ્યા.
10:45 વાગવા આવ્યા હતા એટલે વાતો ત્યાં પૂરી થઈ.
ચાલો, હવે તમારા સુવાનો ટાઈમ થઈ ગયો, તમે આરામ કરો, ઝાલા અંકલ બોલ્યા.
મંથન પાણી પીને બેડરૂમમાં ગયો અને એસી ચાલુ કરીને સૂઈ ગયો. સવારે 6 વાગે ઉઠીને એણે બ્રશ કરી લીધું, દાઢી પણ કરી લીધી અને નાહી લીધું. 7 વાગે એ તૈયાર થઈને હોલમાં આવ્યો.
અરે, તમે તો તૈયાર પણ થઈ ગયા, હોલમાં બેઠેલા અંકલ બોલ્યા. હા, 6 વાગે આંખ ખુલી જ જાય છે.
મંથનભાઈ ઉઠી ગયા છે, હવે ચા બનાવજો, ઝાલા અંકલે કિચન તરફ જોઈને મોટેથી બૂમ પાડી. ચા મૂકી જ દીધી છે, સરયુ બા બોલ્યા. દસેક મિનિટમાં જ અદિતિ ટ્રેમાં બે કપ લઈને બહાર આવી. સાથે બ્રેડ બટરની પ્લેટ પણ હતી.
તમે પણ મારી જેમ વહેલા ઉઠી જતા લાગો છો, મંથને હસીને કહ્યું.
લેડીઝ ફર્સ્ટ, તમારા કરતાં પણ વહેલી, અદિતિ પણ હસીને બોલી.
આપણે 9 વાગે નીકળી જઈએ, બહાર જ જમી લઈશું, ઝાલા અંકલે મંથનને કહ્યું.
હું તો તૈયાર જ છું, મંથન બોલ્યો. હું પણ આવું પપ્પા, અદિતિ બોલી.
ના બેટા, આજે નહીં, મારે એમને અંધેરી ઓફિસ પણ બતાવવાની છે, ઝાલા અંકલ બોલ્યા.
9 વાગે અંકલ મંથનને લઈને નીચે આવ્યા. સામે ગાડીઓના પાર્કિંગમાં જઈને સ્વિફ્ટ ગાડી બહાર કાઢી. મંથન એમની બાજુનો દરવાજો ખોલીને અંદર બેઠો. અંકલે ગાડી સ્ટાર્ટ કરી. અમારા મુંબઈમાં પરા વિસ્તારમાં જવા માટે અમે ટ્રેનનો જ ઉપયોગ કરીએ છીએ. બસમાં ટ્રેન કરતાં ઘણીવાર ત્રણ ગણો ટાઈમ જતો હોય છે. છતાં મલાડ બહુ દૂર નથી એટલે મેં ગાડી લીધી. ટ્રેનમાં જઈએ એટલે વારંવાર રિક્ષા કરવી પડે. ઝાલા અંકલે ગાડી ચંદાવરકર લેન થઈને એસવી રોડ ઉપર લીધી.
સુંદરનગર અત્યારે તો ખૂબ જ વિકસિત થઈ ગયું છે, પરંતુ વર્ષો પહેલા એ જ્યારે નવું નવું બન્યું ત્યારે તમારા પપ્પાએ અહીંયા 3 બીએચકે ફ્લેટ ખરીદ્યો હતો. સુંદરનગર વિસ્તારમાં 50થી પણ વધારે તો સ્કૂલો છે, 4થી 5 શોપિંગ મોલ છે, પાંચ હોસ્પિટલો છે. રહેવા માટે આ એક ઉત્તમ એરિયા છે અને ગુજરાતીઓની વસ્તી ઘણી છે, ઝાલા અંકલ સુંદરનગરનો પરિચય આપતા હતા.
મલાડ સ્ટેશનનો ડાબી તરફનો રસ્તો ગયા પછી અંકલે ગાડીને જમણી બાજુ સુંદરનગર તરફ વાળી અને ગાર્ડન પાસે થઈને સુંદરનગરના એમના સી બ્લોક પાસે જઈને પાર્ક કરી.
તમારો બ્લોક બીજા માળે 6 નંબરનો છે અને ચાવી 5 નંબરમાં ધનલક્ષ્મીબેનના ઘરે છે, ઝાલા અંકલ બોલ્યા.
લિફ્ટમાં બેસીને બંને બીજા માળે પહોંચી ગયા અને 5 નંબરના ફ્લેટની બેલ દબાવી. ધનલક્ષ્મીબેન જ દરવાજો ખોલ્યો અને બંનેને આવકાર આપ્યો. ધનલક્ષ્મીબેન વૈષ્ણવ વાણિયા હતા. એમના પતિ રૂગનાથભાઈનું 3 વર્ષ પહેલાં જ અવસાન થયું હતું. મૂળ એ લોકો આફ્રિકાથી આવેલા હતા. એમનો એક દીકરો હતો જે સેન્ટાક્રુઝમાં વિઝા કન્સલ્ટન્ટ હતો.
આ મંથનભાઈ, તમારા પડોશી સ્વ વિજયભાઈ મહેતાના દીકરા, છેક અમદાવાદથી એમને શોધી કાઢ્યા. તમે તો નજીકના પડોશી તરીકે વિજયભાઈની આખી સ્ટોરી જાણો જ છો, ઝાલા અંકલ બોલ્યા.
આવો ભાઈ, તમારા મમ્મી ગૌરીબેનની એમણે બહુ જ તપાસ કરી, પણ વર્ષો સુધી કોઈ પત્તો ન લાગ્યો. પત્તો લાગ્યો અને અમદાવાદ જવાનું વિચારતા હતા ત્યાં એમના અવસાનના સમાચાર મળ્યા.
એમને જ્યારે ખબર પડી કે એમને દીકરો પણ છે, ત્યારે એટલા બધા ખુશ થઈ ગયેલા કે હું તમને શું વાત કરું ભાઈ. અમારા આખા સી બ્લોકમાં એમને આઈસ્ક્રીમ પાર્ટી આપેલી, ધનલક્ષ્મીબેન વિજયભાઈને યાદ કરીને બોલ્યા અને અંદર જઈને 6 નંબરના ફ્લેટની ચાવી લઈ આવ્યા. તમે હવે રહેવા આવી જાઓ ભાઈ, પડોશી વગર અમને પણ ઘણું સૂનું લાગે છે. તમારા લગ્ન થઈ ગયા કે નહીં? ચાવી મંથનના હાથમાં આપતા ધનલક્ષ્મીબેન બોલ્યા.
એમના લગ્ન થયા નથી. ખૂબ જ સંઘર્ષમાં દિવસો પસાર કરેલા છે. હવે કન્યાઓ જોવાનું ચાલુ કરવાના છે, ઝાલા અંકલ બોલ્યા.
સારું સારું, તમે ફ્લેટ ખોલીને જોઈ લો ત્યાં સુધીમાં હું ચા મૂકી દઉં, ધનલક્ષ્મીબેન બોલ્યા.
ચાની અત્યારે જરૂર નથી. અમે ઘરેથી પીને જ નીકળ્યા છીએ અને આમે 10 મિનિટમાં તો નીકળી જઈએ છીએ, કહીને ઝાલા અંકલ મંથનને લઈને બહાર નીકળ્યા.
ફ્લેટ ખોલ્યો તો આટલો સુંદર ફ્લેટ જોઈને મંથન તો આભો જ બની ગયો. સુંદર ફર્નિચરથી સજાવેલો આ ફ્લેટ હતો. રહેવા આવી જાઓ તો એક પણ વસ્તુ બહારથી લાવવી ના પડે એટલી વ્યવસ્થા હતી. કિચન પણ અપ ટુ ડેટ હતું, ફ્રિજ પણ હતું. એ સિવાય ડ્રોઈંગ રૂમમાં અને દરેક બેડરૂમમાં એસી હતા. ડ્રોઈંગ રૂમમાં તો વોલ ટુ વોલ કાર્પેટ લગાવેલી હતી. આખો ફ્લેટ શ્રીમંતાઈની ચાડી ખાતો હતો. ફ્લેટ જોઈને 10-15 મિનિટમાં એ લોકો બહાર નીકળ્યા અને ચાવી 5 નંબરમાં આપી દીધી.
હવે તમારી ત્રણેય બેંકોમાં જઈ આવીએ. તમારી સિગ્નેચર ત્યાં આપવી પડશે અને અમુક ફોર્મેલિટી પણ પૂરી કરવી પડશે. તમારું આઈડી અને એડ્રેસ પ્રૂફની ઝેરોક્સ આપણે રસ્તામાં કરાવી લઈએ, ઝાલા અંકલ બોલ્યા.
દેના બેંક, આઈસીઆઈસીઆઈ બેંક અને સારસ્વત બેંકમાં જઈને ઝાલા અંકલ અને મંથને તમામ ફોર્માલિટી પતાવી દીધી. એડ્રેસ ચેન્જ કરાવવાનો વિચાર હાલ પૂરતો માંડી વાળ્યો, કારણ કે સુંદરનગરના ફ્લેટનો એ પણ કાયદેસરનો વારસદાર હતો. ત્રણેય ખાતા મંથનના નામે ચાલુ થઈ ગયા. ત્રણેય એકાઉન્ટની નવી ચેકબુક માટે પણ રિક્વેસ્ટ કરી દીધી. આ બધી પ્રોસેસ કરવામાં 2.5 કલાકનો સમય લાગી ગયો હતો. બપોરનો 1 વાગી ગયો હતો. અંધેરીની ઓફિસ જતા પહેલા જમી લેવું જરૂરી હતું. ઝાલા અંકલે મલાડના ખૂબ જાણીતા વેરહાઉસ કિચન રેસ્ટોરન્ટ તરફ ગાડી લઈ લીધી. વિજયભાઈ સાથે ઘણીવાર ઝાલા આ રેસ્ટોરન્ટમાં જમવા આવતા. મંથનને જમવાની મજા આવી. ફૂડ ખરેખર સરસ હતું. મંથનને મલાડનો સુંદરનગરનો આખો એરિયા ખૂબ જ સરસ લાગ્યો.
સુંદરનગર તો એક જૂની સોસાયટી હતી, પરંતુ એ પછી ત્યાં આજુબાજુ ડેવલપ થયેલો તમામ એરિયા સુંદરનગર તરીકે જ ઓળખાય છે. આજુબાજુની સ્કૂલો, શોપિંગ મોલ, થિયેટરો, હોસ્પિટલો, ગાર્ડન વગેરે તમામ સુંદરનગરમાં જ ગણાય છે.
જમીને ઝાલા અંકલે ગાડીને હાઈવે બાજુ લઈ લીધી અને અંધેરી આવતા જ ત્યાંથી જમણી બાજુ ટર્ન લીધો. ઓલ્ડ નાગરદાસ રોડ ઉપર અલ્લાહાબાદ બેંકની બાજુમાં જ એક કોમ્પ્લેક્સમાં વિજયભાઈ મહેતાની ઓફિસ હતી. ઝાલા અંકલે મંથનની મદદથી શટર ખોલીને ગ્લાસનો દરવાજો ખોલી દીધો.
થોડીવાર બંને બહાર ઊભા રહ્યા, જેથી બંધિયાર હવા બહાર નીકળી જાય. ઓફિસ ઘણા સમયથી બંધ હતી. એકદમ વેલ ફર્નિશ્ડ વિશાલ ઓફિસ હતી. અંદર એક મોટી ચેમ્બર અને ચા પાણી બનાવવા પેન્ટ્રી રૂમ પણ હતો. ઓફિસમાં સારો એવો સ્ટાફ હોવો જોઈએ એવું અનુમાન થઈ શકતું હતું. ઓફિસ વ્યવસ્થિત રીતે સાફસૂફ કરાવવાની જરૂર હતી.
સુંદરનગરનો ફ્લેટ અને અંધેરીની ઓફિસ બંને જોવાઈ ગયા હતા. બેંકોનું કામકાજ પણ પતી ગયું હતું, એટલે અંધેરીથી ગાડી ફરી બોરીવલી તરફ વાળી.
બોરીવલી સ્ટેશન આવ્યું ત્યારે સાંજના 4:30 વાગી ગયા હતા. મંથને ગાડીને સાઈડમાં ઊભી રખાવી.
અંકલ, હું એકાદ કલાકમાં આવું છું. મારો એક મિત્ર અહીં નજીકમાં જ રહે છે. અહીં સુધી આવ્યો છું તો એને પણ મળી લઉં. હું મારી રીતે રિક્ષા કરીને ઘરે આવી જઈશ, મંથન બોલ્યો.
ઠીક છે, નો પ્રોબ્લેમ. તમે તમારું કામ પતાવીને આવો, ઝાલા અંકલ બોલ્યા. ગાડી નીકળી ગઈ પછી મંથને રિક્ષા કરી અને કેતા ઝવેરીને મળવા હોટલ નાઇસ ડે પહોંચી ગયો.